પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી, સીડીપીઓ શ્રીના માર્ગદર્શન હેઠળ રાજુલા સેજા કક્ષાનો પોષણ ઉત્સવ 2024 તથા પોષણ ઉડાન 2025 કાર્યક્રમ યોજાયો, જેમાં લાભાર્થી તથા કાર્યકર તેડાગર બહેનો અને કિશોરી દ્વારા ટીએચઆરમાંથી મિલેટ્સમાંથી અલગ અલગ 65 વાનગી બનાવવામાં આવી. તે વાનગીમાં 1થી 3 નંબર આપવામાં આવ્યા અને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. સાથે પોષણ ઉડાન કાર્યક્રમ અંતર્ગત પતંગો બનાવી તેમાં પોષણ સૂત્રો લખી ઉડાવવામાં આવી હતી. પોષણ ઉત્સવ ઉજવવા પીએસઆઈ શ્રી અને આરોગ્ય સ્ટાફમાં માધ્યમિક પ્રિન્સિપલ, પ્રાથમિક પ્રિન્સિપલ અને શાળાના ટ્રસ્ટી, મુખ્ય સેવિકા શ્રી, એસએ, પીએસઈ અને એનએનએમ સ્ટાફ તથા કાર્યકર તેડાગર બહેનો, લાભાર્થી કિશોરી બાળકો બહોળી સંખ્યામાં હાજર હતા અને કાર્યક્રમમાં મુખ્ય સેવિકા ભગવતીબેનના હસ્તે કરવામાં આવ્યું. મિલેટ્સ વાનગીમાં 1થી 3 નંબરમાં આવેલ એક સેનાઝબેન એસ ગાહા, બીજા કૈલાશબેન ડી સાખટ અને ત્રીજા નૂતનબેન કે ડાભી. ટીએચઆર વાનગી એક નયનાબેન ચૌહાણ અને નીતાબેન બી પરમાર તથા કાવીબેન એમ શિયાળ. પોષણ ઉત્સવ 2024, પોષણ ઉડાન 2025 ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો.